જંબુસર S T ડેપો દ્વારા શ્રાવણ માસને ધ્યાને લઈને વિશેષ બસ સેવાઓ શરૂ કરવામાં આવી છે. શ્રાવણ માસ શરૂ થતાં જ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લાખો શ્રદ્ધાળુઓ પવિત્ર યાત્રાધામોની મુલાકાત લેવા આતુર છે, ત્યારે જંબુસરથી કાવી કંબોઈ અને નારેશ્વર સુધી પહોંચવા માટે ખાસ એસટી બસો દોડાવવાની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આ વ્યવસ્થાથી યાત્રાળુઓ વિના વિઘ્ને દર્શનનો લાભ લઈ શકશે. જંબુસર એસટી ડેપો મેનેજર નરેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું હતું કે શ્રાવણ માસ દરમિયાન ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. કાવી કંબોઈ અને નારેશ્વર એ બંને મહત્વપૂર્ણ યાત્રાધામો છે, જ્યાં શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. આ યાત્રાળુઓની સુવિધા માટે પૂરતી સંખ્યામાં બસો ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ બસો નિયમિત અંતરાલે ઉપડશે, જેથી ભક્તોને રાહ જોવી ન પડે.
હાલમાં હિન્દુઓનો શ્રાવણ માસ ચાલુ થયો છે, જેથી કાવી જંબુસરથી કાવી કંબોઈ જવા માટે જંબુસરની મુસાફર જનતાને જંબુસર ડેપો એસટી ડેપો તરફથી અડધો અડધો કલાકે બસ મૂકવામાં આવે છે અને ટોટલ એકવીસ ટ્રીપનું સંચાલન કરવામાં આવે છે, જેથી તમામ મુસાફર જનતાઓએ એસટી ડેપોમાં આવીને આ બસનો લાભ લેવો અને આજુબાજુની આવતા જનતા મુસાફરોને પણ આનો વધુમાં વધુ લાભ લઈ એસટી સંસ્થાને આવક વધુ થાય એવા પ્રયત્નો કરવા. તેમજ એક ખાસ નોંધ કે જંબુસરથી આપણે પૂનમના દિવસે એક્સ્ટ્રા જંબુસર નારેશ્વર સવારે સાત કલાકે ચાલુ કરવામાં આવેલી છે, જેથી જે ભાવિ ભક્તો નારેશ્વર જતા ભાવિ ભક્તો તમામ આ બસનો વધુમાં વધુ લાભ લઈ અને આનો ઉપયોગ કરીને સંસ્થાને વધુ આવક થાય એવા પ્રયત્નો કરે કરવા આપ સૌને મારી નમ્ર અપીલ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.